એક મીટિંગ હતી સુલતાનપુરમાં. કોની મીટિંગ હતી? ઓલા નટ બોલ વગરના ગણેશની. નટ બોલ વગરનો ગણેશ ફાકા ફોજદારી કરતો હતો. એની માં હમ એ તો અમારા હલકા છે, અમારા હલકા છે, એટલે તારી મીટિંગ ત્યાં થઈ. બાકી તારી બેનને ત્યાં તારી મીટિંગ ન થાય. હમ અમારા હલકા નીકળ્યા ને એટલે તારી મીટિંગ થઈ, બાકી તારી મીટિંગ ન થાય ભાઈ. આઈ સપોર્ટ બોઘરા સાહેબ, અલ્પેશભાઈ અને જિગીશાબેન. હમ તું પી દાદાનો દીકરો હો ને તો ઓલા તારા રહ્યા ને પાલતુ કૂતરા, પાલતુ કૂતરા કોણ? બોડીગાર્ડ તારી બેનને. હં હટાવી નાખ એકવાર તું ને તારો બાપ બે, પછી તું તારી ઓકાત બતાય. માં રખડવું બોડીગાર્ડ લઈને અને ખોટી હવાની માં. હે એકલો જ રખડું છું, તારે જ્યાં ખીલો મારવો ને ત્યાં મારી દેજે. મારું ગામ સુલતાનપુર જ છે અને તે સુલતાનપુરમાં મીટિંગ કરી હતી ને તારી માને. હે સો જા જા નપટના, તારી માને અમારા જ હલકા નીકળ્યા. હો અમારા જ હલકા નીકળ્યા, નકર તું થોડો અહીંયા મીટિંગ કર. અને રહી વાત ઓલા ધોળીસિયા વાળો, એની વહુને તમે કેટલું હોનું આપ્યું હતું?
તઈ તમારે એ ભેગો આવ્યો હતો. એની વહુને કેટલું દસ બાર લાખનું હોનું આપ્યું હતું. માં તમારી બેનને ગણ્યા, તને એમ કે બધું અમારા હાથમાં છે એમ? હે, તારી બેનને મારે અમારા મુખ્યમંત્રીને કેવું છે, ઓલા રાજકુમાર જાટ હત્યાનું કંઈક તો કરો. રાજકુમાર જાટ હત્યાનું તો કંઈક કરો. આ બાપ દીકરો બે વિયાદ હે અંદર. હું એ આણે મરવી નાખ્યો હોય. હું તમારી હું ફાટે છે આ થી? તમારે એકસો તમારે એકસો ને સાઠ ધારાસભ્ય તો છે, ઓગણસાઠ થઈ જાય હું તમારી સરકાર ગીર પડી જવાની? હે ભૂપેન્દ્રભાઈ, એકસો ને ઓગણસાઠ થાહે તો હું તમારી સરકાર પડી જવાની? આ કેટલા પટેલને ઉલ્લન નાખ્યા. આ જયરાજ, ઓલો રીબડા વાળો અનિરુદ્ધ, હે આ ખુલ્લે આમ રખડે. અને મારે તો ગૃહમંત્રીને કેવું હે, તમે ખોટી ફાંકા ફોજદારી મૂકી દો અને ગોંડલમાં તમારું બુલડોઝર લઈને જાઓ. હો, તમારામાં તેવડ હોય ને તો. અને ગણેશ, તને ચોખ્ખી ચેલેન્જ દઉં છું, એક લોજ રખડું હો. તું એમ કેતો હતો ને કે ગોંડલમાં રાતે બાર વાગે આવો તો હું એકલો હોઉં. તું એકલો ન હો, તારી હારે ઓલા તારા આવ આવ ખવરિયા કૂતરા હોય બોડીગાર્ડ તારી. હું જો અટાણે એકલો જ છું. ત્રણસો કિલોમીટર તું આય અને ત્રણસો કિલોમીટર હું એકલો આવું. જો તારી માં ઉપર તારો બાપ જયરાજ ઓરિજિનલ સડ્યો હોય ને તો, હું ગીતા ઉપર જયરાજ સડ્યો હોય ને તું પેદા થયો હોય ને, જયરાજ ઉપર ગીતા ઉપર જયરાજ સડ્યો હોય ને તું ગણેશ પેદા થયો હોય ને, તારી માને આવી જા. બાકી તું હે ને પટેલ સમાજને હાથો ન બનાય. કે સુલતાનપુરમાં મીટિંગ કરી હતી, સુલતાનપુરમાં મીટિંગ કરી હતી. આ ઓલી કહેવત તે હે ને, આપણા અહીંયા કાંઈ ન વધે. હા, જેની જેને જેની માનું ધાવણ થયું હોય ને એ એકલો જ રખડતો હોય. હો હા, તને ખુલ્લે આમ ગાયરું દઉં છું, તારે જ્યાંથી મારો ખેડવો હોય ને ત્યાં ખેડવી લેજે. હમ તારી મને મારે. તું એમ કેતો તો કે અલ્પેશ ભાઈની તું એમ કેતો તો કે અલ્પેશભાઈની બેન દીકરીની માથે વાત આવી, તો અલ્પેશભાઈની બેન દીકરીની વાત કોણે કરી હતી? મેહુલ બોઘરાએ કરી હતી, જિગીશાબેને કરી હતી, અલ્પેશ કથિરિયાએ કરી હતી.